પેલા બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. ખેડૂતભાઈ, આજે એક પ્રશ્ન આવ્યો તો મને એક બે દિવસે ફોન આવતો હતો કે અમારા સૈણા પીડા પડે. એટલે ખેડૂતભાઈ પાસે અમે આવ્યા હતા. હવે ખેડૂતભાઈનો પ્રશ્ન છે કે ચણા પીળા પડે તો ચણા કેવી રીતે પીળા પડે, એમાં શું કરી શકાય, કેટલા ટકા સફળતા મળે, વિગતવાર હું તમને આજ સમજાવે. તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો ને અંતમાં એક ખાસ વાત કહી તો જોતા રહેજો. ભાઈ, પાણી પાવાનો કેટલો સમય થયો?
પંદર દિવસ થયો.
ભાઈ, પંદર દિવસ થયા પાણી પાયા. ત્યાં શરૂઆતમાં બહુ એકલા જ હતા, પણ આ છેલ્લા ચાર પાંચ દિવસ થયા ચણામાં એકદમ એકદમ પીળા દેખાય, તમે જોઈ શકો છો. એનું શું કારણ હોય શકે? તો ખેડૂત મિત્રો, ઘણા પ્રશ્નો આવે છે મને રોજ, ઘણા વોટ્સઅપ મેસેજ આવે, વોટ્સઅપ વિડીયો દ્વારા પણ મને પૂછે છે કે રાજુભાઈ, અમારા ચણા પીળા પડે, એનું મેઇન કારણ શું હોય? પહેલાં તો હું તમને એ કીધું, જે આ સોશિયલ મીડિયામાં જે બધા ફાટી નીકળ્યા છે કે આ લ્યો આ ડબલું અથવા આ લ્યો આ દવા, એનીથી રિઝલ્ટ મળશે, કોઈ રિઝલ્ટ મળવાનું નથી. ગમે એટલું ઊંચું ફૂગનાશક છાંટો ગમે એ, કારણ કે આમાં હજી ચોક્કસ આનું કારણ જાણો પછી જ રિઝલ્ટ મળે. વૈજ્ઞાનિક પણ કોશિશ કરે છે, પણ હજી વૈજ્ઞાનિકની અલગ અલગ રાય છે. અમુક કહે છે પોષક તત્વો ઘટે, અમુક કહે છે મૂરની ફૂગ છે, અમુક કહે છે કે હવામાનને લીધે, પણ ચોક્કસ હજી નિષેધ નીકળ્યું નથી, એટલે એનો હજી કોઈ એવી પરફેક્ટ દવા છે નહીં. આ અમુક પોષક તત્વોથી ફાયદો થઈ શકે એવું તમને જણાવે. જો ભાઈ ખેડૂતભાઈ, આમાં એવું છે કે આ નજીક જ દેખાય જ છે કે આમાં મૂરની ફૂગ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ મૂરની ફૂગ છે, અહીંથી મૂળ ફેલ જ થઈ ગયું છે, જોઈ શકો તમે. પછી આમાં ઉપરથી તમે ગમે એવો ફૂગનાશકનો ડોઝ આપો, એમાં કોઈ ફાયદો થાય નહીં. પછી એગ્રોવાળા પાસે જાઓ એટલે એગ્રોવાળા તો એને તો ધંધાનું હોય, એટલે તમને કહે કે કેટલા છે અને શું છે, તમે વધારે પીરાશનું કહો તો એ ડબલા ઊંચું ફૂગનાશક આપી દે, પણ એમાં કોઈ રિઝલ્ટ મળતું નથી. તો કે આનું શું કરી શકાય? તો કે આનું એક થઈ શકે કે એમાં જે વીસ પચીસ ટકા રિઝલ્ટ મળે કે ઉપરથી પોષક તત્વો આપો અથવા વિટામિન આપો તો ફાયદો થઈ શકે, બીજું વધારાનું આમાં કાંઈ થઈ શકે નહીં. જો ભાઈ, આ તમને ચોખ્ખું કીધું, આમાં કોઈ પણ એવો જે જાહેરાત કરતો હોય તો એને મારા સામું લઈ આવવાનો કે આ આ દવા સાઈટે આ થાય, કોઈ ફાયદો નથી થવાનો. અને હું ખેડૂત મિત્રો, ખેડૂતને ચોખ્ખું કહેવાવાળો માણસ હોઉં, કોઈને ખોટા ખર્ચ થાય એવું હું કોઈ દી વાત નથી કરતો. કારણ કે આ જો તમે કોઈ પણ એને લખી દો તો વિહાળા લઈ આવવાના છે, પછી પાંચ દી પછી એ કહેવાના છે કે રિઝલ્ટ મળતું નથી, પાછા જાય પાછા સાટે. એના કરતાં આવીને તરત ચોખ્ખું જ કહી દેવાય કે આમાં આ પ્રશ્ન છે, આનું આમ થઈ શકે. તો કે શું થઈ શકે? તો કે આમાં થોડુંક પોષક તત્વ અથવા વિટામિન આપી તો થોડોક ફાયદો થઈ શકે. સો ટકા તો ન કહી શકી, પણ જો ખેડૂતની કિસ્મત સારી હોય તો ઘણી જગ્યાએ સો ટકા રિઝલ્ટ મળેલ છે મને. તો કે શું કરી કરી શકી? તો કે ફોસ્ફરસ યુક્ત કોઈ પણ ઓટો સોલ્યુબલ ખાતર અથવા જે પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર આવે એ પણ આપી શકી. અને એના ભેગું એના ભેગું જે એક એકાદું ફૂગનાશક હલકું એવું આપી શકાય, બાકી ઊંચું છાંટો તો એના રિઝલ્ટ મળતા નથી, એટલે હલકું ફૂગનાશક આપી શકાય. અને બીજું કે આમાં જે પાણીનું થોડુંક એને ખેંચાવી શકીએ, આ થઈ શકે. જો કે ખાસ વાતમાં હું તમને કીધું, મેં તમને કીધું હતું શરૂઆતમાં, ખાસ જો કોઈ ખેડૂત ભાઈઓને જે સૈણા જાંબુડિયા થતા હોય, પીરા થતા હોય, એમાં એક ફૂગનાશકનું હમણાં સારું રિઝલ્ટ મળે છે, સસ્તું છે, જે છે જાયરમ. જાયરમ કેટલું નાખવાનું? તો જાયરમ પપે ચાલીસથી પચાસ એમએલ નાખી દેવાનું, સસ્તું છે ખેડૂત મિત્રો. તો એકવાર એ પણ અવશ્ય ઉપયોગ કરજો. તો આનું બધાનું માપ હું તમને કહી દઉં કે જો જાયરમ ફૂગનાશક લ્યો તો તે છે પપે પચાસ એમએલ. પછી જે આ મેગ્નેશિયમ, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર છે, પપે સિત્તેર ગ્રામ નાખવાનું છે ખેડૂત મિત્રો. અથવા વિટામિન વાળું કોઈ પણ કોઈ પણ કંપનીનું લેજો, સારી કંપનીનું લેજો, એનું માપ છે પપે ચાલીસ એમએલ. જો આ છંટકાવ કરો અને પછી બીજું આ ઈ છંટકાવમાં થોડુંક રિઝલ્ટ મળે, પછી મેં બીજા જે અખતરા કર્યા છે એનું કહું. આની અંદર જો ગાયનું દૂધ અને ગોળ છાંટી દઈએ તો એના પણ રિઝલ્ટ મળેલ છે. ખાસ કહેવાનું, કોઈ ખર્ચ નથી આવતો. બસો પચાસ એમએલ ગાયનું દૂધ અને સો ગ્રામ ગોળ. ગોળ દેશી હોવો જોઈએ અને ગાયનું દૂધ તાજું હોવું જોઈએ, ફ્રીજનું ન હોવું જોઈએ. ભલે આજ અડધું છાંટો, અડધું કાલ છાંટો, અઢીસો એમએલ ગાયનું દૂધ જો શક્ય હોય ત્યાં લગી દેશી ગાયનું લેવાનું. આ દવા છાંટ્યા પછી પાંચ દી અથવા છ દી પછી જો એ છાંટી દો તો ખેડૂત મિત્રો રિઝલ્ટ બહુ સારા મળેલ છે અને મફત છે, તો આપણે અવશ્ય કરજો. તો ખેડૂત મિત્રો વિડીયોને લાઇક ન કરો તો કાંઈ નહીં, પણ આ વિડીયોને બધાને શેર કરજો એટલે બીજા ખેડૂત મિત્રોને કામ આવે. તો આ વિડીયોમાં એટલું જ, મળશું બીજા વિડીયોમાં. આજ બધાને જય માતાજી.